સંત નિરંકારી ચેરીટેબલ ફાઉન્ડેશન દ્વારા અંકલેશ્વર ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરાયું. અંકલેશ્વરના અંદાડા સ્થિત શ્રી પટેલ ભવન ખાતે સંત નિરંકારી મિશન દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશનના સંયોજક આરપી ગુપ્તાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં સભ્યોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. કાર્યક્રમમાં ફાઉન્ડેશનના સંચાલક મનોજ મંડલ, બબન મહાદિક સહિતના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સંત નિરંકારી બાબાના આજે જે ઉત્સવ ઉજવાયો છે બ્લડ બેંક માટે અને એ સેવા કાર્ય આ લોકો કરી રહ્યા છે, એ બધા ખૂબ ખૂબ આગળ વધે અને પોતાનું જીવન સ્વચ્છ અને નિરોગી બનાવે અને સૌને કામ લાગે કે આ બહુ મોટું મહા પુણ્યનું કામ છે આ. અને આ લોકો એ કરી રહ્યા છે એ બદલ એ બધાને હું ખૂબ ખૂબ આભાર આપું છું.
જે આજે સંદેશ એમ પણ આપવામાં આવ્યો કે જ્યારે બાબા ગુરુબચનસિંહજીની હત્યા થઈ ત્યારે એમને કહ્યું કે અમે બદલો લઈશું, પરંતુ બદલાની જે ભાવના હતી એ જુદી પ્રકારની કે એમણે આપણું ખૂન વહાવ્યું છે, આપણે વહાવવાનું નથી, પરંતુ નાળીઓમાં વહેવડાવવાનું છે, જેથી લોકોને એની જરૂરિયાત પૂરી થાય અને એ જે કંઈક રોગોમાંથી મુક્તિ પરોપકારની ભાવનાથી આજે વિના કોઈ લાભ સ્વાર્થ વગર સંત નિરંકારી મંડળ આ આયોજન કરી રહ્યું છે.